દાહોદ જિલ્લાના ઝાલોદ મુસ્લિમ સમાજ દ્વારા મહારાષ્ટ્ર ખાતે મહંત રામગીરી મહારાજ દ્વારા મુસ્લિમ સમાજની લાગણી દુભાય તેવા પ્રવચન આપતા તેના વિરોધમાં ઝાલોદ પ્રાંત અધિકારીને તેની ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દુનિયાનો સૌથી મોટો લોકશાહી ધરાવતા આપણા ભારત દેશમાં વિવિધતામાં એકતાની ખૂબી સાથે દેશમાં દરેક ધર્મ સમાજના લોકોને બંધારણીય હક્કો અને અધિકારો મુજબ પોતાના ધાર્મિક અધિકારોની રક્ષા સાથે દરેકને પોતપોતાના ધર્મનું અનુસરણ કરવા અને તેની રક્ષા કરવાના બંધારણીય હક અધિકારો પ્રાપ્ત થયેલ છે અને તે મુજબ દરેક ધર્મના લોકો પોતે પોતાના ધર્મનું અનુસરણ કરતા આવેલ છે. જેમાં કેટલાક વિઘ્ન સંતોષી નફરતી માનસિકતાવાળા લોકો તેમના નફરતી વાણી વિલાસ દ્વારા કાયદાની અવગણના કરી દેશની એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવાનું અવારનવાર ઇરાદાપૂર્વકનું હીનકૃત્ય કરી રહેલ છે. ઇરાદાપૂર્વક દેશની એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડનાર અને કોમી વૈસનિયા ધરાવતા નફરતી લોકોને હીનકૃત્યના ભાગરૂપે હાલમાં મહારાષ્ટ્ર ખાતે મહંત રામગીરી મહારાજ દ્વારા તેમના પ્રવચનમાં ઇરાદાપૂર્વક ખોટા વાણીવિલાસ કરી હેટ સ્પીચ દ્વારા સમગ્ર દેશ અને દુનિયાના મુસ્લિમ સમુદાયની લાગણી દુભાવવા માટે ઇરાદાપૂર્વકની નફરત અને ગંદી માનસિકતાનું હીનકૃત્ય કરેલ હોય, જે આવા નફરતી હેટ સ્પીચના કૃત્ય દેશની એકતાને વિઘ્નો ઊભો કરનાર હોય, જેથી રામગીરી મહારાજના ઇરાદાપૂર્વક નફરતી કૃત્ય બદલ તેમની સામે કાયદાની જોગવાઈ મુજબ ગુનો નોંધવા આદેશ થવા અને આવી માનસિકતાવાળા લોકોને ઇરાદાપૂર્વક તેમના વારંવાર ગંદા મનસૂબામાં સફળ ન થાય તે માટે કાયદાની લગામ લગાવવી જરૂરી છે અને પૂરતા તમામ પગલાં લેવા સમસ્ત ઝાલોદ મુસ્લિમ સમાજ દ્વારા અમારી આ રજૂઆતને ઉચ્ચ સ્તરે પહોંચાડી અને તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરે તેવી તમામ મુસ્લિમ સમાજ વતી માંગ છે.
આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબ ઝાલોદ ખાતે મહંત રામગીરી મહારાજ જે શબ્દો અમારા નબી મોહમ્મદ પેગમ્બર મોહમ્મદ સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં ઉચ્ચારેલા છે તેના ખિલાફ અને તેના બારામાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને અમે નાયબ મામલત કલેક્ટર સાહેબથી અને ગુજરાત રાજ્યપાલ શ્રી ગાંધીનગર અને ગુજરાત રાજ્યના લઘુમતી આયોગના અધ્યક્ષ શ્રી ગાંધીનગર અને રાષ્ટ્રપતિ મહોદય ભારત સરકાર નવી દિલ્હી દરેક સુધી અમે આ પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છે અને એમનામાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. અને આ જે કૃત્ય છે એ બહુ જ સખત સખત કૃત્ય છે, જેને કોઈપણ ધર્મના દરેક માણસો, કોઈપણ ધર્મના માનનારાઓ પોતાના ધર્મગુરુનું અપમાન સહન નથી કરી શકતા. અને તેવી જ રીતે અમે પણ મુસલમાનો પણ આ લોકશાહી દેશ છે અને લોકશાહી દેશના અંદર દરેક ધર્મનું પાલન અને એકબીજા ધર્મને પ્રત્યે મોહબ્બત અને પ્રેમ રાખીને જીવવાનું હોય છે અને પાલન કરવાનું હોય છે. અને તે જ તેને આજે મહંત રામગીરીએ અપશબ્દો ઉચ્ચારી પેગમ્બર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પ્રત્યે અને આ જે કોમ જે સમાજ પ્રત્યે અને લોકશાહી પ્રત્યે જે શાંતિ અને આપસમાં પ્રેમ ભાવ હોય એ તેને ચેલેન્જ કરેલું છે, તો તેના માટે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
આપનું નામ?
મારું નામ મોહમ્મદ યુસુફ.
રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.